રાધનપુર તાલુકાના માનપુરા ઉણ ગામના ખેડૂતોએ આજે કેનાલમાં પાણી નહીં તો ચૂંટણીના બહિષ્કારની સીધી ચીમકી આપી. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. માનપુરા ગામના ખેડૂતો અને માલધારીઓ પાણી વિના મુશ્કેલી અનુભવતા હોય ત્યારે પાણી ન છોડાય તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. પાટણ અને બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે તેમજ ખેડૂતો ખેતી ઉપર નિર્ભર રહે છે, ત્યારે માનપુરા ગામના ખેડૂતો સહિત માલધારીઓને માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી પાણી આપવામાં આવે તેવી માંગ સાથે આજે મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ રાધનપુરની નર્મદા કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં તેમણે જણાવ્યું હતું કે રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ઉણ તરફથી આવતી માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ પસાર થાય છે. આ કેનાલ લાંબા સમયથી બંધ હોય, પાણી બંધ હોવાને કારણે ઉણ માનપુરા ગામના ખેડૂતોને પાણી મળી શકતું નથી, પરિણામે પિયત થઈ શકતું નથી. ઊભા મોલ સુકાઈ રહ્યા છે. પાણીની ભારોભાર અછત જોવા મળે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે આજે નર્મદા કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી પાણી છોડવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી આપવામાં આવી છે.
ચૌધરી લક્ષ્મણભાઈ મેઘાભાઈ, માનપુરા ઉણનો રહેવાસી છું અને નર્મદા ઓફિસ રાધનપુર ખાતે અમે પાણીની માગ માટે આવેલા છીએ. છેલ્લા 15 દિવસથી અમારે પાણી બંધ હતું. 31 તારીખથી હાવ બંધ કર્યું છે. હજુ અમારે 1/5 તારીખ સુધી પાણીની જરૂર છે. એટલે સરકાર ગમે એ કરીને કે આ નર્મદા કેનાલવાળા ગમે એ કારણસર અમને પાણી એક મહિનો પૂરતું આલે, એટલે અમારા પશુપાલન નભે, અમારો ઘાસચારો બધો સારી રીતે એક મહિનો રહે તો અમારા દિવસો ટૂંકા જાય. એની માગ કરવા માટે અમે સર્વ અધિકારીઓને નમ્ર વિનંતી કરી અને
આજે અમે રાધનપુર નર્મદા ઓફિસ ખાતે લગભગ 10-15 ગામના ખેડૂતો સાથે મળી અને બીજા 500 ખેડૂતો અમે ગામમાં મિટિંગ કરી ત્યાં રોકાણા છે અને 50-100 ખેડૂતો અહીંયા નર્મદા ઓફિસ ખાતે આવેલા છીએ. અને અમારી એટલી જ માગ છે કે 15 દિવસથી પાણી ઓછું મળતું હતું અને હજુ એક મહિનો પાણી વધારવામાં આવે તો અમારા પશુપાલનનો ધંધો હોવાથી ખેતી તો પૂરી થઈ ગઈ છે, શિયાળુ પાક, પણ એક મહિનો પાણી વધારવામાં આવે તો અમારે પશુપાલનનું જીવન થઈ શકે એમ છે. અને જો આ માગ અમારી સંતોષવામાં નહીં આવે તો અમે 10-15 ગામોના ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને એક પણ વોટ કોઈ પણ પક્ષને આપશું નહીં.